શિકારપુર અને નારણસરીના હુમલાના બનાવ સંદર્ભે સમસ્ત હિન્દુ સમાજના સંગઠનો દ્વારા ન્યાય રેલી યોજી તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું. અસામાજિક તત્વો દ્વારા શિકારપુર અને નારાણસરી વિસ્તારમાં પટેલ વૃદ્ધ ખેડૂતને મારામારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને સમગ્ર ગામમાં ભયનો માહોલ ઊભો થયો છે. આ ઘટનાની ગંભીરતા જોતા પૂર્વ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો તેમજ ખાસ સ્થાનિક પટેલ સમાજના ભાઈઓ બહેનો આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઘટનાને વખોડી ન્યાયની માંગ કરી હતી. ઘટનામાં આરોપીને કાયદાકીય રીતે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ દેવનાથ બાપુ દ્વારા સમસ્ત હિન્દુ સમાજને સાથે રાખી કરવામાં આવી છે. તો ભચાઉ ડીવાયએસપી સાગર સાબડાએ બાંહેધરી આપતા કહ્યું હતું કે તંત્ર દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં આવશે તેમજ આરોપીઓને કાયદાનો પાઠ ભણાવવામાં આવશે તેવી બાંહેધરી આપી હતી.
આજનો આવેદનપત્ર આપવાનો મુખ્ય વિષય સમસ્ત હિન્દુ સમાજ એકત્રિત થઈ ભચાઉ મધ્ય ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે કે શિકારપુર અને આજુબાજુમાં ગામડાઓમાં ગુંડાઓનો બહુ ત્રાસ વધી રહ્યો છે. અવારનવાર ગુંડાઓ ખેડૂતો ખેતમાં કામ કરતા હોય, વૃદ્ધ માણસો હોય, એને ઢોર માર મારીને નીકળી જતા હોય છે. આ છેલ્લા બે અઠવાડિયામાં બે હિન્દુઓ ઉપર હુમલો થયો છે. આ તો ખાલી બે છે, પણ આવો મહિનો કોઈ પણ કોરો નથી જતો કે હિન્દુઓ ઉપર હુમલા નથી થતા. તો અમે પહેલાંય પણ ઘણીવાર કીધું છે, આજે પણ પાછો આવેદનપત્ર પાઠવ્યો છે અને પ્રશાસનને કીધું છે કે આ ગુંડાઓ ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ. અને ધીરે ધીરે ત્યાંથી હિન્દુઓ નીકળી રહ્યા છે, ત્યાં હિન્દુઓ ભયથી બહાર જઈ રહ્યા છે, કે આ ભય મુક્ત એરિયો કરવો જોઈએ અને આ ગુંડાઓ જેટલાઓ છે એને પકડીને જેલમાં પૂરા કરવા જોઈએ.
બાપુ, ખાસ કરીને 307ની કલમ ઉમેરવા બાબતે આપણે રજૂઆત કરીએ.
બિલકુલ બિલકુલ. એક જો સામખિયાળી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે, એમાં ધારાઓ બહુ નાની નાની હતી અને ઓ વ્યક્તિ પોતાની જાનની બાજી લડી રહ્યો છે, હોસ્પિટલમાં છે, કેટલા તો ફ્રેક્ચર થયા છે. એટલે અમે પોલીસને રજૂઆત કરી છે કે એને ઉપર 307 થવી જોઈએ અને પોલીસે અમને ખાતરી આપી 307 થશે.
બાપુ, ખાસ કરીને તમે અલ્ટિમેટમ આપ્યો 5 દિવસનો, એ બાબતે શું કહેશો?
ચોક્કસ અમે પોલીસે અમને ખાતરી આપી છે કે અમે જેટલા ગુંડાઓ છે અને જો આમાં દોષી જેટલાઓ છે એના બધાને ઉપાડીશું. અગર 5 દિવસ અમે વાટ જોશું, 5 દિવસે અગર પછી નહીં થાય તો પાછું આ હિન્દુ સમાજ છે જ, પાછો હિન્દુ સમાજ રોડ ઉપર આવશે.
અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.